Chital Shivam વિદ્યા સંકુલ ખાતે વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. Chital ગામે શિવમ વિદ્યા સંકુલ ખાતે તાજેતરમાં આવેલ બોર્ડના ધોરણ દસ અને બારના પરિણામમાં એ વન અને એ ટુ ગ્રેડ મેળવનાર શિવમ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયેલો હતો. એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર ધોરણ દસના નવ વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બારમાં એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શાળા સંચાલક રમેશભાઈ માંગરોળિયા દ્વારા રૂપિયા પચીસ પચીસ હજારનો રોકડ પુરસ્કાર અને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરનાર તમામ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને રૂપિયા એકાવનસોનો રોકડ પુરસ્કાર તેમજ શિલ્ડ આપી વિદ્યાર્થીઓની કારકિર્દીને બિરદાવવામાં આવી અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો. કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત ચિત્તલ ગુરુકુળના મદનમોહન સ્વામી તેમજ રામાપીર મંદિરના મહંત લાલનાથ બાપુ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, ચિત્તલ અગ્રણી ઉદ્યોગપતિ જયસુખભાઈ દેસાઈ, મિલન કોટનના ચિરાગભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન પ્રવીણભાઈ માંગરોળિયા, વેપારી એસોસિએશનના પ્રમુખ સુખદેવસિંહ સરવૈયા, ડોક્ટર પ્રકાશ દેવમુરારી, ચિત્તલ ઉપસરપંચ રઘુવીરસિંહ સરવૈયા તેમજ વિશ્વ હિન્દુ પરિષદના વીડી લિંબાસિયા મનસુખભાઈ નાદોડા અને અન્ય અગ્રણીઓ સાથે વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
ધોરણ બારમાં જે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે એ તમામ વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે. બીજું, જે વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને પોતાના ધોરણની અંદર પ્રથમ રેન્ક પ્રાપ્ત કરે છે એ વિદ્યાર્થીઓને એકાવનસો રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે. અને આ વર્ષે સાહેબે, રમેશ સરે એકાવનસો એકાવન હજાર રૂપિયાનું.